મિત્રો, આ વિડિયો ફક્ત સ્ત્રીઓ માટે બનાવવામાં આવ્યો છે, પરંતુ જો આપ પુરુષ છો તો પણ કોઈ ચિંતા નથી, કારણ કે તમે આ વિડિયોને તમારી પત્ની, માતા કે બહેન દીકરીઓને મોકલી શકો છો. આ વિડિયોમાં અમે જૂના સમય પ્રમાણેની અતિ ઉપયોગી માહિતી જણાવેલી છે, જે મહિલાઓને અતિ ઉપયોગી સાબિત થશે. આ ચેનલ પર આ સ્ત્રીઓ માટેનો આપણો પાંચમો વિડિયો છે. તો મિત્રો, આ વિડિયો જો આપને પસંદ આવે તો આપ ચેનલ પર જઈને સ્ત્રીઓ માટે બનાવેલા બાકીના ચાર ભાગ પણ નિહાળી શકો છો. આ વિડિયોમાં અમે તમને એવા ઉપાયો જણાવીશું જે સ્ત્રીઓને અતિ ઉપયોગી સાબિત થશે, તે માટે વરદાનરૂપ સાબિત થશે. વિડિયોમાં જણાવેલા દરેક ઉપાયો આપણા જૂના પુસ્તકો અને આપણા ગવઠિયા લોકો કહેતા હતા તે પ્રમાણેના ઉપાયો છે. તો ચાલો મિત્રો, આપણે એક પછી એક દરેક ઉપાયોની શરૂઆત કરીએ. તેના પહેલા આપ સૌને વિનંતી છે કે આ યોને લાઇક કરી અને સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. એક, જે પણ મહિલાઓને ઘરમાં કામ કરવાથી પગમાં ચીરા પડવા લાગ્યા હોય, જેને આપણે વાઢિયા પણ કહીએ છીએ, તો તેના માટે આયુર્વેદમાં આપેલો એક રામબાણ ઉપાય છે કે તમે નાળિયેરના તેલમાં વેસેલિન મિક્સ કરીને લગાવો. તેનાથી થોડા જ દિવસોની અંદર તમારા પગમાં પડેલા ચીરા બુરાવા લાગશે. બે, જો તમે કુદરતી રીતે તમારા વાળને કાળા કરવા માંગતા હોય તેમજ તમારી ત્વચાની ચમક વધારવા માંગતા હોય તો તમારા ખોરાકમાં ફળનું સેવન કરો. ફળ ખાવાથી તમારી ત્વચા ચમકતી દેખાશે અને તમારા વાળ પણ કુદરતી રીતે કાળા થશે. ત્રણ, આજકાલ કામ કરતી દરેક સ્ત્રીઓને પૂરતી ઊંઘ મળવી મુશ્કેલ છે, જેના લીધે આંખ નીચે કાળા કુંડાળાની સમસ્યા ખૂબ વધતી જાય છે. જેના માટે એલોવેરા એટલે કે કુંવારપાઠાની અંદર થોડી હળદર અને કોફી પાવડર મિક્સ કરીને રાત્રે સૂતા પહેલા આંખના નીચેના ભાગમાં લગાવવાથી આપણી આંખ નીચેના રહેલ કાળા કુંડાળા દૂર થઈ જાય છે. ચાર, પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા હંમેશા મુલાયમ અને કોમળ રહે છે, તેમજ ત્વચામાં રહેલો મેલ પણ નીકળવા લાગે છે.
પાંચ. જે પણ સ્ત્રીઓને લાંબા વાળ વધારવાની ઈચ્છા હોય તેમણે એક ગ્લાસ પાણીમાં થોડી મેથી અને થોડો લીમડો મિક્સ કરીને એક રાત સુધી પલાળીને રહેવા દો. બીજે દિવસે તેને એક સ્પ્રે બોટલમાં ભરીને દરરોજ રાત્રે સૂતા સમયે તમારા વાળમાં હકાવ કરી દો, જેનાથી ખૂબ ઝડપથી તમારા વાળ વધવા લાગશે. છ. જે પણ સ્ત્રીઓને તેમના હાથપગની ત્વચા કાળી પડતી હોય તેમણે ચોખાના લોટમાં થોડી મલાઈ અથવા તો કાચું દૂધ મિક્સ કરીને હાથ પર થોડીવાર લગાવીને ઘસવું. આ કરવાથી તમારા હાથપગ પર રહેલ કાળાશ દૂર થશે અને તમારી ત્વચા ચમકવા લાગશે. સાત. જો તમારા વાળ વધારે પડતા ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરતા નથી, તેમજ ખોળાની સમસ્યા પણ દૂર થાય છે. આઠ. જો ચહેરા પર કરચલીઓ પડવા લાગી હોય તો તમે ગ્લિસરીનમાં વિટામિન ઈની કેપ્સ્યુલ ભેળવીને એક કલાક તમારી ત્વચા પર લગાવી શકો છો. આથી ત્વચામાં ખૂબ જ ફાયદો થશે. તમે આ પેસ્ટને રાતે લગાવીને પણ સૂઈ શકો છો અને સવારમાં ઠંડા પાણીથી ધોઈ શકો છો. નવ. મહિલાઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય ત્યારે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. તેનાથી શરીરમાં પાણીની કમી થતી નથી, તેમજ માસિક ધર્મમાં થતા દુખાવામાં પણ રાહત મળે છે. દસ. તડકાના લીધે જો તમારી ત્વચા ટેન થઈ ગઈ હોય તો ચણાના લોટનો ઉપાય સર્વોત્તમ ગણાય છે. અઠવાડિયામાં બે દિવસ નહાવાના સમય પહેલા ચણાના લોટ સાથે થોડી હળદર અને દૂધ મિક્સ કરીને ટેન થયેલી ત્વચા પર લગાવવાથી તમારી ત્વચાની ટેનિંગ દૂર થશે. અગિયાર. સવાર સવારમાં મસાલેદાર ખોરાક અને તીખું ખાવાનું ટાળવું જોઈએ, નહીંતર તમે ઘણી બધી બીમારીઓનો ભોગ બની શકો છો. બાર. જે પણ મહિલાઓને સફેદ પાણી પડતું હોય તેમના માટે એક ઉપાય છે. તમે મેથીના દાણાને પાંચસો એમએલ પાણીમાં ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું ન થઈ જાય. ત્યારબાદ આ પાણીને ઠંડુ કરીને પી લો. તેર. સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી શરીરનો થાક ઉતરે છે, તેમજ આ ઉપાય આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. ચૌદ. જે પણ મહિલાઓના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તેઓએ મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. મેથીના દાણાથી પેટમાં થતી ગેસની સમસ્યાઓ દૂર થાય છે. પંદર. જે પણ મહિલાઓનું શરીર દુબળું પાતળું હોય તેવી મહિલાઓએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું, જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ પણ દૂર થવા લાગે છે.
સોળ. રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા જલ્દી જ દૂર થાય છે. પરંતુ ગોળ ઓછી માત્રામાં ખાવો જોઈએ, કારણ કે વધારે ગોળ ખાવાથી ગરમી પણ પડી શકે છે. સત્તર. મહિલાઓએ રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી સાંધામાં દુખાવા થઈ શકે છે. શરદી અને ઉધરસ પણ થઈ શકે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ. અઢાર. જો મહિલાઓને દાંતનો દુખાવો થતો હોય તો હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી જ આરામ મળે છે. જો દુખાવો વધુ હોય તો લવિંગને દાંત ઉપર થોડીવાર રાખી શકો, તેનાથી તુરંત જ રાહત મળશે. ઓગણીસ. ખોરાક લીધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, કારણ કે તેનાથી ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને શરીરમાં હાનિકારક ગેસનું પ્રમાણ વધે છે. વીસ. જે પણ મહિલાઓને કબજિયાતની બીમારી રહેતી હોય તો સવારે નહરણા કોઠે એક ગ્લાસ સુફાળું ગરમ પાણી ચાની જેમ શીપ કરીને પીવું જોઈએ, જેને કારણે કબજિયાતની સમસ્યા દૂર થાય છે અને આંતરડું પણ સાફ રહે છે. એકવીસ. જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગતા હોય તો દરરોજ એક સફરજન ખાવો. સફરજન હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. બાવીસ. જો તમે રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી શરીરમાં ગેસનું પ્રમાણ વધે છે. ત્રેવીસ. નાના બાળકોને રોજ એક કેળું ખવડાવવાથી તેમના હાડકાં મજબૂત થાય છે. હંમેશા યાદ રાખો કે કેળું રાતના સમયે ન ખવડાવવું જોઈએ. ચોવીસ. જો તમને વધારે પડતી હેડકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવો, તેનાથી તમારી હેડકી તરત જ બંધ થઈ જશે. પચીસ. ડુંગળીનો રસ નાળિયેરના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે. છવ્વીસ. જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થાય છે. સત્યાવીસ. જે પણ મહિલાઓ હાથ વડે કપડાં ધોવે છે તેમની માંસપેશી અને હૃદય મજબૂત બને છે, તેમજ ડિપ્રેશન જેવી બીમારીઓથી પણ રક્ષણ મળે છે. અઠ્યાવીસ. જે પણ મહિલાઓ ઓછું બોલે છે તેમનું મગજ તેજ હોય છે.
ઓગણત્રીસ. જે પણ મહિલાઓને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય તો સૂતા પહેલા હાથપગ ધોઈને સૂવાથી તમને સારી ઊંઘ આવવામાં મદદ મળશે. ત્રીસ. જો મહિલાઓનું શરીર વધુ વધી રહ્યું હોય તો બપોરે સૂવાનું ટાળવું જોઈએ. બપોરે જમીને તરત જ સૂવાથી શરીરમાં મોટાપાનું પ્રમાણ વધુ જોવા મળે છે. એકત્રીસ. જે પણ મહિલાઓનું વજન ઓછું કરવા માંગે છે તેઓએ ગ્રીન ટીનું સેવન કરવું જોઈએ. બત્રીસ. રોજ સવારે પૌષ્ટિક ખોરાક ખાવાથી શરીર તંદુરસ્ત અને તાકાતવર બને છે. ખાસ કરીને મહિલાઓએ સાબુદાણા, દૂધ અને બદામનો સમાવેશ કરવો જોઈએ. તેત્રીસ. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધ પીવાથી હાડકાં મજબૂત રહે છે અને ઊંઘ સારી આવે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે દૂધ ખૂબ ફાયદાકારક છે. ચોત્રીસ. જો સ્ત્રીઓને એસિડિટીની સમસ્યા હોય તો સવારમાં તુલસીના ચારથી પાંચ પાન ચાવી લેવું જોઈએ. તેનાથી પેટ ઠીક રહે છે અને ગરમી પણ ઓછી થાય છે. પાંત્રીસ. જો તમારા ચહેરા પર મરહાયેલી ત્વચા લાગે તો ખીરાની સ્લાઇસ તમારા ચહેરા પર લગાવો. તેનાથી ચહેરા પર તાજગી આવશે અને સ્કિન હેલ્ધી રહેશે. છત્રીસ. સ્ત્રીઓએ દરરોજ ગૌમૂત્રનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીર પવિત્ર અને તંદુરસ્ત રહે છે. ગૌમૂત્રના નિયમિત સેવનથી આંતરડું પણ સાફ થાય છે. સાડત્રીસ. જો સ્ત્રીઓ હંમેશા થાક અનુભવે તો અખરોટ અને માખણ ખાવાનું શરૂ કરવું જોઈએ. તેનાથી શરીરમાં તાકાત આવે છે અને ઊર્જા વધે છે. આડત્રીસ. જો સ્ત્રીઓને વારંવાર મોઢામાં દુખાવો થાય તો તાજું કોથમીરનું રસ પીવું ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. ઓગણચાલીસ. રોજ સવારમાં તળપદી જગ્યા પર દસ મિનિટ ઊભા રહીને પ્રાણાયામ કરવાથી સ્ત્રીઓમાં સ્ટેમિના વધે છે અને તણાવ દૂર થાય છે. ચાલીસ. જો સ્ત્રીઓને વારંવાર માથું દુખતું હોય તો તેલમાં થોડું સાદડું ઉકાળી તેલથી માથાની માલિશ કરવી જોઈએ. તેનાથી માથાના દુખાવામાં રાહત મળે છે. એકતાલીસ. જો તમે તમારી ત્વચાને ગ્લોઈંગ અને નરમ બનાવવી હોય તો તમે રાતે સૂતા પહેલા એલોવેરા જેલ લગાવી શકો છો. તેનાથી ત્વચા સોફ્ટ અને ચમકદાર બને છે. બેતાલીસ. રોજ સવારે બેથી ત્રણ ખજૂર ખાવાથી શરીર મજબૂત બને છે અને રક્તમાં લોહીનું પ્રમાણ વધે છે. વાચક મિત્રો, આ બધા ઉપાયો ખૂબ અસરકારક છે અને તંદુરસ્તી માટે અનિવાર્ય છે.
જો તમે આ ઉપાયોને તમારા દૈનિક જીવનમાં અમલમાં મૂકશો, તો તમારું જીવન હંમેશા તંદુરસ્ત અને ખુશહાલ રહેશે. તમે આમાંથી કયા ઉપાય અજમાવવાના છો? કોમેન્ટમાં જણાવશો. જો તમે વધુ આવા ઉપયોગી અને રહસ્યમય ઉપાયો જાણવા માંગતા હો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરવો ભૂલશો નહીં. ચાલો, આટલું જ આજના વિડીયોમાં. ફરી મળશું નવા અને રસપ્રદ વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.